પહેરો નહીં.
એટલે આમાં આવી રીતના નેકળ કરી.
બહુ હસવું આવે. Zaveer, good morning.
Good morning.
Good morning. શું આવો વાદરો? અરે હા થાય.
બોરા ખાઈને ઠીલ્લે નેચે નાખો. અરે જો.
હોશિયાર છે.
એ લખોરી જો જાય એ તો ના ના હોય.
એમનું બચ્ચું સમજીને લઈ ના જાય. એમનું બચ્ચું સમજીને લઈ ના જાય.
હું કાય
હં હં.
હું કાય જો આ બોર કોઈ ખાતું નતું, મેં કોકરીઓ કરવા મેલ્યા તો કોકરીઓ ભાગે.
ના નસીબનું હશે.
હા,
ચાંદનો તમે કહેતો નતો કે વાપરતું નહીં, ભૂલી જવાય. લ્યો, આ ખાઈ લીધું.
આ પણ ખાઈને ને નાખવા લ્યા.
જો નાખ્યું એ સારું ના લાગ્યું. એર્યું એ એર્યું સારું ના લાગ્યું એટલે ચાખીને નાખી દીધું.
આ તો હનુમાનજી કહેવાય ને,
હમ.
સમરીબાઈ નો તો નોમ ખાય, અમારો હનુમાનજી ખાય. અમારા બોર શું કામ મેલ્યા તે
પેલો જો,
અમારા હનુમાન દાદા ખાય બોર.
પેલું ભાવ્યું નહીં તે આખું એમનું એમ નાખી દીધું.
ત્યાંથી એવું
એ આવ્યું.
કોલકાને ઠીલ્લે ખાવું છે. પેલી નહીં ખાવા દે ને તો.
જુઓ યાર, ભાઈ આવા મોડું થાય.
નાહી જો ઘરમાં.
આઠ વાગ્યા હીરો.
શેમ્પુ લઈ લે, માથારું લઈ લે.
અરે બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. મજામાં? હા હા, નહીં ભાવતી ફૂલવડી? ભાગતી નહીં. કાલ દાદા નતા લાયા તો અહીં નાદીપુર ભાગ્યાલ ના તે બાને થોડી ભાગ્યાલ આમ હાથથી પેલી એ કરી પોચી.
પેલી એ કરી નાખ, એ તો ચેક કરી લે હે, મરિયો ચેક કરી લેજે એમ કે. ગુડ મોર્નિંગ, જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ધોઈને તૈયાર થઈ ગયો. બા તો નહીં બેહી હે માથું ધોવા. આજ મોડું થઈ ગયું બાની કરું. આ હા હા, એક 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 કૂદ કમ્પ્લીટ કૂદ આશીષ. હાનું શાક? ફુલાવર, ફુલાવર વટોણા મિક્સ.
કઢી.
કઢીએ બનાવવાની આજ? કઢી રવા દ્યો, નહીં બનાવી
શાક આરે કોરું બનાવું.
તે વાંધો નહીં. સક્કરિયાનો શીરો બનાવવાનો આજ તો શિવરત હ.
ચલા.
મેં નહીં ખાધેલો નહીં બા સક્કરિયાનો શીરો.
સકરિયાનું શાક.
હાસ તો
સકરિયા બટેટા.
હમ
મને તો નહીં આવતું એનું.
એ તો બા બનાવે. તો મઢે જતા હું મોડું થઈ ગયું આજ તો, વિડીયો અપલોડ કરવાનું હજુ.
બાઈક ઉપરથી પડ્યા હતા ને તે પેલા એ થઈ ગયા નહીં તે અમે
હમ તો મટી ગયું એટલે બસ
મટાડી દીધું. માન કહું માં તું ડાક્ટર બનજે અને કહું મારો દવાખાનો એક તો આનો એવો પડ્યો હરીમને બે થોડી વાતે એનો પેલું એ ના થયું.
સાન. હમ
બોલ તાને.
તો બધું એમના હાચવવાનું.
બાલી તો ભૂત બનીને બેહી હે. માથું ધોયું, ભૂત બનીને બેહી હે બાલી. જયવીર, ઓ જયવીર.
તો મળેથી તો ઘેર આવી ગયા છીએ. બધો બાઇક નહીં સાફ કરીએ, દવા લેવા જવાનું હો બાની. અરે આશીષ, કેટલી વાર શું કરો હશે ખબર આશીષ તો.
શું કરે હાસી
એના પહાડ જેવો નહીં, એને ચંપલ એને રમાયા, ચંપલ લે મોકલીને રમવા.
અહીં આય, અહીં આય તું. તાર જોરું મંગાયું? શું મંગાયું?
ચંપલ.
સંભળાયું? અહીં શું કરતો હતો તું?
ચંપલ હતો.
કોથરી રમતો તો. કાઢ જલ્દી. તા બીજું કોઈ લાવવાનું? દવા તારી લેવા જવું મહેશ બુઆ જોડે. બીજું લાવવાનું કશું? કોઈ ને જતા હોય હે. હવ તો વતીનગર આવી ગયા છીએ ફુવાન હોટલે. બીજી હોટલ હે. એકલો આવતો તો પછી મારા બાએ મોકલ્યા દાદાને. તાન જો કે ફટાફટ આવે કે અરે તાન
આવડી મોટી શું
તોરેલી હે.
લે સર.
શી ખબર બાએ આલે, બાએ મોકલાયા હ. તો ખાવા બેઠો બધા. દવા લાયા તારે દાદા? ખાવું નહીં તમારે? મેલું ટેબલ લઈ જે તો કયો છે બેહરી ચકલી. વાગે હ અઢી. ખાવાનું ને તો બધું થઈ ગયું. મહેમાન આવ્યો સરબા ભાઈ તો અહીં અમારે માહી રહ્યો. બધા ઉપવાસ કરી કરીને આયા તે ફરારી કરીએ હે શિવરાત્રીનું નહીં.
હા, તું રોજ ના લાવે સારું હતું.
સરબા ભાઈને ના લાયક કોઈ નહીં.
કઈને ના લાવે.
હમ પરીક્ષાઓ ચાને હો અમને હવે.
પેલા ભાઈ ને તમે સંભાળતા હતા.
કોણ?
મેડિકલ વાળા નહીં વાઘેલા સોસાયટીના
સોનિયો સોનિયો
અહીં નહીં આનંદ વિહાર ચોકડી.
તો મેડિકલ ખોલ્યું
સાહેબ આને કીધું તો ખરી, પેલા ગોળસ લઈ આવજે તો.
એ એ લાયા તો એ બાર રૂમાલ જ ઘસ ઘસ કરા,
ડોક્ટરે જ કીધું ને.
બાર રૂમાલ જ ઘસ, પછી બધું બંધ જ કરી દીધું.
માહી જો
તો વધારે થાય ઉપર એમ.
ડોક્ટરે શેક કરવાનું કીધું હોય કે આમ ગરમ કપડાં પેલું એ કરવાનું, પણ શેક નહીં કરવા દેતી બા.
જેમ કે દોઢ મહિનાનો એક્સપિરિયન્સ છે એટલે.
<laughs>
હમ.
એ એમના કરેલી હતી ને
તમારે પેલું એ થયું ને,
હમ.
આમાં તો એમાં કમ્પ્લીટ થઈ ગયું હે ને
હવે દવા ચાલુ ને હજુ.
ગોળીઓ.
ધ્યાન નાખવાની અંદર. ગોળી નાખવાની.
ખાસો ટાઈમ ના થયો તમારે તો, વરસ ઉપર થયું તો એ ચાલુ રાખવાનું.
ચાલુ રાખવાનું દવા.
એટલે ને ભૂમિ હરખું કરવા દે, પછી પેલું એ કરે તે દાન ના જેમ.
એટલે આખું વારી એને જોવા દે દે.
શું નહીં પેલી એ કરી?
જોને એને એનું નથી થોડું આમ નાકમાં
અરે આશીષ તારા પ્યા આશીષ ના કોને વેતાઈ દે.
આમ નેકરા આમ આવી રીતના આમ કરશે એટલે એટલે જોવું
કમ્પ્લીટ લ્યો.
નહીં ના.
કેટલી વાર મમ્મી?
પતી ગયું.
આ બાદ તો કોમલ કાકી એમના માટે મરચું પેલું એ કર્યું વાટે.
આખું મસ્ત.
હમ પહેરો નહીં.
હા,
એ બા ચૂની પહેરાઈ ભૂમિના રોવ. પેલા ભાઈ આયા હતા,
બે તો પર જ નતા.
પેલું હું વારો હતો ને, વારો કાઢીને ચૂની પહેરાઈ.
હા ભાઈ, વારો બહુ ના સારો લાગે.
હમ રોવ તાર.
કાપી નાખી કાલ કપાઈ નાખી.
હમ
હા. હા.
બહુ હસું આવે.
ભાઈ. હા, બોલાય એમ કે.
બહુ હસું આવે.
ચૂપ. હા, પાણી કે
એ માસી, આ લઈ લે. આ જોતો કરે અસહન બૂમો પાડે,
પાણી પીવડાવે,
અસહન બૂમો પાડે. લે આ રૂમાલ.
પાણી પીવું, પાણી પીવડાવો.
એ પીવડાવશે એટલે હવે બેસીએ. મહેમાન ઘેર જાય હવે.
લે.
આવશે ભાઈ તો.
હાલો, હવે તો ચાવી આલો.
આવી મમ્મીએ લઈ લીધી.
ચાવી લઈ લીધી એટલે તો તને રોકવાને.
ઘેર જતો રહેતો હતો.
આવું જ કરાય, ચાવી જ લઈ લેવાય કે જોય જ નહીં.
આવજો બા, હો આવજો.
લા ઘેર પડી.
હા, આવજો.
આવજો રવિ.
એ બધાને બોલાવજો હો. બાકી જ્યાં હારા જ છો. આ બાદ તો વાહન ઘહાય હે. બીજો તો હું તો થોડી
મમ્મી હાલ દો મસાલા પેલું બધું બનાવવાનું તો બનાવી દઉં તો મને
શું
હરગવો લે તો હરગવો હરગવો
એ બપોર ભાવ યાર.
તે પણ બપોર કાલ બનાવી
હમ
પણ કાલ તો પાછું આમ નહીં જવાનું.
વહેલું બનાવી
કાલ ધોરાકુવા જવાનું.
સવારે વહેલો બનાવી દે,
હા, વહેલું જવાનું.
હમ હમ
વહેલો ખાઈ
વહેલા ઉઠેવું રોટી દઉં તો પછી ખાઈને જાય.
હા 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 પેલું એ થાય.
કેમ કે જાય તો ખાવા મળે નહીં, એ વહેલું ઉઠીને રોટલા બનાવી દે.
હમ હવાર બનાવી આલો હો. એકલો હરગો પણ હો, હરગો ને બટાકા નહીં, હરગો એકલો જ.
ચાલ, એકલું હરગવું.
હમ હો.
હા, તે
અત્યારે શું બનાવવાનું?
અત્યારે ખીચડી વઘારેલી બનાવું, સાદી ખીચડી બનાવી, આ શિમલા મિર્ચ મરચાં શેકવાનો.
પણ એમ તો સાદે વઘારેલી ખીચડી ધોળી બનાવી હોય ને તો માપની ડોલજો, લોકો બળી રે.
એ તો આશુભાઈ જેટલી જ બનાવી.
બાના બે ના એટલી ધોળી.
બાર તો વઘારેલી ખીચડી ખાવાનું અને હજુ સેવ તો પેલા સેવ ડુંગળીનું બનાવવાનું, સાદી શિમલા મિર્ચ.
ચાલ, રોટલા વઘાર જ કરજો.
બનાવો. જઈએ માટે દર્શન.
કરીએ, થોડી વાર બેસીએ. મને તો ઘેર આવી જઈએ છીએ. આ બાદ તો મની બાસુંદી બનાવે હ. ફરારી હ કે
ફરારી ફરારી હ નહીં એવી ખબર નહીં, પણ પેપરમાં
તું પેપરમાં રેસીપી વોચિંગ બનાવું?
આ રેસીપી વાંચીને બનાવું પેપરમાં, એટલો
હમ બ્લર થઈ ગયું. હા,
ફરારી જ છે.
જોઈ જોઈને બનાવો.
ચાખી કાકા બાસુંદી? દાદા બાસુંદી ચાખી? મી બનાવી
બે વાટકા હતી.
હારી બની ને દાલી તને નહીં ખાધી?
લેણો ખાવું નહીં હે?
નાસ્તો કરે એટલે ભૂખ ના.
હું નાસ્તો કરે તો
હમણાં ચા પાપડી ખાધી.
હા હા હા. આ તો હું ચા પીવા રહ્યો જ નહીં. હવાર ફૂલવડી એ ખાધી નહીં, પાપડી એ પડી છે તો કાલ સવારે લાવજો. લેણો ખાવા ભાઈ, ચાખવું પડે થોડું થોડું. મને ભૂખ તો નહીં,
બાર વાગે પછી ભાઈ નો ખખડા.
ભૂખી થઈ જાય પછી. હવે વધારે વારે નહીં થતી હો.
હા,
અહીંથી બધો ઊંઘવા જાય ઉપર અને અડધો કલાક પછી જ કે બધો હવે ઊંઘ્યો હવે વાંખીને એટલે ખખડાવવાનું.
એટલે ખખડાવશે ભાઈ.
મૂસા
હમ
આ તો પેસી જો કે આમ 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 કરો, આમ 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 કરો,
હા, ચકદર. <laughs> ભાઈ ભાઈ ભાઈ, બહુ ના કર્યો.
આમ આમ મને બોલો.
થોડી વાર ચક્કર ઓછા થાય પછી બોલશે કે હવે ખવડાવો. <laughs> તો હારા નવ થયા, મની આમાં ખાવા બે ચમ છેલ્લા.
બધા ખાઈ ગયા, મમ્મી પપ્પા બી અહીંયા બેઠા હતો, હું એકલી રહી ગઈ.
હમ
ફોન જોતા જોતા ખાઉં.
પેલા ખાઈ લેવાનું. આયરી ભૂખી હતી હો કે ખાવું હે?
વહેલું ખાતો નહીં, પછી અડધી રાતે ભૂખ લાગે.
પણ હમણાં આપણે આઠ વાગે જ ખાધું ને, અત્યારે હારા નવ થયા.
હા, કલાકમાં જાય.
મેં કીધું નહીં કે બધો ખાઈને બેસે. ખાઈ લે, આમાં હજુ મનીને સાથ મળી જાય એને.
હાલ નહીં, થોડું હજુ ભૂખ લાગવા દે.
હજુ ભૂખ લાગવા દેવી.
મને નવું આવ્યું. તને એ લખ્યા
મને આવડતું.
ભજન લખવાનું.
આ આઠ
જવા નહીં, તમારે જવા નહીં.
અરે આઠ નવ ચોપડી આરે ભણ્યા હી દહ હતી તો એ ગુજરાતી લખતા ના આવડે.
પણ નહીં મને નહીં પેલું
માટલા પાસ થઈ લાગે હવારી.
હાજરી ઉપર પાસ થયેલો આ બધો.
જાય નહીં.
એ હા, એવું જ છે.
પણ નહીં મારે લખવું, મને ઓછું લખેલું.
આ ગુજરાતી ભગવાનનું ભજન લખ્યા ના પાડું.
પેલું તમારે જવા નહીં ભજનમાં આજ તો?
એટલે તો લખવાનું કહું છું તાર શિવજીનું.
પ્રસાદ નહીં બનાવી કોઈ?
બધાને અપ્પામ ખવાય એવું કોક બનાવીને મોકલાવો.
અપન તો ભગવાન શિવરાત્રી હોય સકર્યા.
હું બનાવું હોય તો મોડો બનાવીને કોઈ મોકલાવ.
સક્કરિયાનો શીરો બનાવી તું કહેતી હતી ને ગર્યું. એટલે મહેમાન આવ્યું.
આવો તું બનાવે કોના વાગે આવે?
મેં આવ્યું તો આ આ દારામાં હું હવારો અદરો આવ્યો અત્યારે બોલાવ.
આવો ચમના શિવરાત્રી.
શંકર ભગવાન આયા તો નહીં.
હમ આજ મહેમાને આવ્યો તો.
હમ પ્રસાદમાં આજ તો પેલું હું બનાવવાનું, મોરૈયાની ખીચડી, એ ખીર.
મોરૈયાની ખીર.
હા, અમે ખાવા બેહી હારા દશે.
હમ આમાં મને ભૂખ લાગી એટલે.
સારું કહેવાય. હે રે હણો, હું ગાડી ધોઈને મેલું, કાલ નહીં મેર પડે વહેલો.
તાર મન સાબુને મોકલજે, બીજું તૈયારી કરો. તારા રજા થઈ ગયા ને એટલે હું મોડું થઈ છે.
હમ તો વાગી ગયો છે એક અને હાલ હું તો ગાડી ધોઈ રહ્યો. બધા તો જ્યો તો ભજનમાં મહાદેવે.
હમ મંદિરે.
હું લઈ ગયો તો પ્રસાદમાં?
ખીર મોરૈયાની.
મોરૈયાની ખીર. હા ભાઈ, બધો શિવરાત્રિ કરીએ હે ને, એટલે ઉપવાસમાં ખવાય એટલે.
હમ બીજા બધા લઈને આવ્યા હતા એમ તો બધું તો બધા ફ્રૂટ લઈને આવ્યા હતા, ત્યાં કોઈ ઈચ્છા થઈ ગઈ હતી કોક બને બરાબર લઈને જ્યાં મમ્મી જતા હતા ભજનમાં.
ફ્રૂટ લઈને આવ્યો હે ને બીજો તો. હમ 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 મનીને બધો ગયો તો તમે
હા, મમ્મી પહેલાં જ હતો અને પછી મૂન મન છે બુન બે પછી લઈને જાય.
પાછળ પ્રસાદ લઈને ગયો એમ?
હમ બનાવી.
તો આજનો vlog પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.